ભાવનગરના આંગણે રાજસ્થાન વાસી ઓઢ સમાજ દ્વારા લગ્ન ઉત્સવ ઉજવાયો હતો, જેમાં ત્રણ જાન અમદાવાદથી આવી હતી અને એક જાન જોધપુરથી આવી હતી. જ્યારે ઓઢ સમાજના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં લગ્ન ઉત્સવમાં જોડાયા હતા. BHAVNAGAR શહેરના લીલા સર્કલથી સિદસર જવાના રસ્તા નજીક સૌ પ્રથમવાર ભાવનગરના આંગણે પ્રથમવાર રાજસ્થાન વાસી ઓઢ સમાજના લગ્ન ઉત્સવ ઉજવાયો હતો, જેમાં ચાર દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જેમાં ત્રણ જાન અમદાવાદથી આવી હતી, જ્યારે એક જાન જોધપુરથી આવી હતી. આવા રાજસ્થાની લગ્ન ઉત્સવમાં ઓઢ સમાજના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
રસ્તો થોડે એવું કરા દે ને રમૂડીની જગ્યા થોડી.
આવા દે બીજા. ઓકે, આપનું નામ ને રાજસ્થાની લગ્નનું આયોજન શું છે?
સાહેબજી, મારું નામ રમણીકભાઈ રાઠોડ છે અને અમે બેઝિકલી જોધપુરના છીએ. અમે આ આ આ ભાવનગરમાં આવી રીતના ફર્સ્ટ ટાઈમ આવી રીતના ઓઢ ક્ષત્રિય રાજપૂત સમાજના અ, લગ્ન કરવામાં આવ્યું છે સમૂહમાં, જેમાં અમારી ચાર દીકરીઓના અમે લગ્ન કર્યા છે અને ચાર ચાર દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. એમાંથી અ, ત્રણ જાન જે છે એ અમદાવાદથી આવી છે, એક જે છે એ જોધપુર રાજસ્થાનથી આવેલ છે.